ગીરગંગા પરિવાર ટ્રસ્ટની કાર્યાલયમાં લોકાર્પણ ખાસ મહેમાનો અમરેલી કુકાવાવના ધારાસભ્ય નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અમરેલીના લોકલાડીલા સાંસદ ભરત સુતરિયા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય પ્રતાપભાઈ કોઠીવાલ, રામભાઈ સોનપરા, તાલુકા પંચાયતના પ્રમુખ પરસોત્તમભાઈ, કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, ગીરગંગા પરિવાર ટ્રસ્ટના રાજકોટ પ્રમુખ દિલીપભાઈ સખિયા, રાજકોટથી અંકિતભાઈ દાવડા, અમરેલી ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ અરવિંદભાઈ લાડવિયા, પીવી વસાણી, કુકાવાવ સરપંચ સંજયભાઈ લાખાણી ખાસ ઉપસ્થિત રહ્યા. સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરતી સંસ્થા એટલે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચેક ડેમ રિપેર કરવા તેમજ ઊંડા ઊંચા નવા બનાવી વરસાદી પાણીનું જતન કરવાનું કાર્ય કરી રહી છે. હવે અમરેલી જિલ્લામાં 11,111 ચેકડેમ ઉપરાંત સાથોસાથ 11,111 રિચાર્જ બોર બનાવવાનો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. આ હેતુથી ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું કાર્યાલય અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ખાતે કાર્યરત થયું છે અને આ ઉદઘાટન તાલુકાના તમામ ગામના સરપંચો તેમજ તમામ ગામના ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ Maa News પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
કુકાવાવ મુકામે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળ ક્રાંતિ માટેની આજે શુભ શરૂઆત કરવામાં આવી છે. કુકાવાવ વિસ્તારની અંદર આજે ઓફિસ પણ ખુલ્લી મૂકવામાં આવી છે. આ પ્રસંગે આપણે વર્ચ્યુઅલથી માધ્યમથી આપણા પ્રદેશ ભાજપના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા, લાઠી વિસ્તારના ધારાસભ્ય આદરણીય જનકભાઈ, રાજુલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી અમરીશભાઈ, સમગ્ર ટીમ અને ખાસ કરીને કુકાવાવ તાલુકાની સમગ્ર ટીમ અને દિલીપભાઈ સખિયાની ટીમને પણ હું હૃદયપૂર્વકની અભિનંદન આપું છું કે અમરેલી વિધાનસભાની અંદર પાણીની ક્રાંતિ માટે એમણે જે ઝુંબેશ ઉપાડી છે અને ખાસ કરીને સરકાર પણ જે રીતે સપોર્ટ આપી રહી છે એ અનુસંધાને આજ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા ઓફિસ ખુલ્લી મૂકી અને આગામી દિવસોની અંદર કુકાવાવ તાલુકા અને અમરેલી તાલુકાની અંદર પાણીના મોટા પ્રમાણની અંદર જ્યારે કામો થવાના છે ત્યારે સૌ લોકોને અપીલ પણ કરું છું કે આ પાણીના કામ માટે સૌ લોકો આપણે સહભાગી બનવી, આપણે પણ એમને મદદ કરી જેથી કરીને એમનો પણ ઉત્સાહ જળવાઈ રહે અને ગામડે ગામડે જે પાણી રોકવા માટેની જે ઝુંબેશ છે એને આપણે સારી રીતે સફળ બનાવી. અને આ કાર્યક્રમની અંદર સમગ્ર ટીમ જ્યારે ઉપસ્થિત રહી ત્યારે હું સમગ્ર ટીમને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.